સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ શ્રી રાજચંદ્ર પ્રભુ ચરણ કમળમાં મૂકું, મુજ મસ્તક ભાવે ભક્તિ નહીં હું ચૂકું. આ કળી કાળમાં મોક્ષ માર્ગ ભૂલાયો, અવિરોધપણે કરી તમે પ્રગટ સમજાવ્યો. અવિરોધપણે કરી તમે પ્રગટ સમજાવ્યો. બોલો, વચનામૃત સત્યાવીસમાં વીસમે વર્ષે કૃપાળુદેવ લખ્યું છે, એટલે એનો અર્થ શું એમ કહેવા માંગે છે કૃપાળુદેવ, બરાબર ને? આ પ્રશ્ન તો ત્રીસ વર્ષથી સાંભળું છું અને મગન બાપાએ જવાબ આપેલા ને મગન બાપા બ્રહ્મચારીને પૂછ્યું, બ્રહ્મચારી પ્રભુજીને પૂછેલું, પ્રભુ કૃપાળુદેવને પૂછ્યું જ હોય. ફરીવાર રિવિઝન કરીએ આપણે. મહાવીરે તેના સમયમાં મારો ધર્મ કેટલાક અંશે ચાલતો કર્યો હતો, હવે તેવા પુરુષોના માર્ગને ગ્રહણ કરી હું શ્રેષ્ઠ ધર્મનું સ્થાપન કરીશ. એટલે શું એનો અર્થ કે અત્યારે હું જે તમને કહું છું આ વચનામૃતમાં મહાવીરનો માર્ગ છે. એ મહાવીર સમય એના સમયમાં મેં હું તમને અત્યારે કહું છું ને એ જ ફેલાવતા હતા. હવે એવા પુરુષનો માર્ગ લઈને હું તમને શ્રેષ્ઠ ધર્મ અહીંયા સ્થાપન કરીશ, હું લઈને આવ્યો છું. અભિમાન નથી કર્યું, એને યાદ આવે છે. પૂર્ણ વિતરાગ જેવો બોધ અમને સહેજે સ્મરણમાં આવે છે. વચનામૃત ત્રણસો તેર. તીર્થંકરના હૃદયમાં આ વાત હતી, અમને યાદ આવે છે કે ચોપડામાં નથી મળતું, મળશે કે ગોતો, ગોસળિયાને કહે છે, ન મળે તોય વાંધો નથી. કે તીર્થંકરના હૃદયમાં આ વાત હતી એમ અમે જાણ્યું છે, અમે સાથે હતા ત્યારે આમ કહેતા હતા. અમારે એમાં ઓછું અધિક વિપરીત કહીને અધોગતિ નોતરવી નથી. વિના દીવાને પણ કલમ ચલાવે છે. એટલે મહાવીરે તેના સમયમાં મારો ધર્મ, એટલે અત્યારે હું જે તમને કહું છું એ જ વાત એના સમયમાં મહાવીર સ્વામીએ કેટલેક અંશે ચાલતો કર્યો હતો. ત્યારે બધા પાત્ર જ કેટલેક અંશે, ફૂલ નહીં. કેમ અત્યારે કૃપાળુ દસ જણે ના પાડી કે દીક્ષાનો સમય નથી. જૂઠાભાઈને, અંબાલાલભાઈને, સૌભાગભાઈને, ડુંગરસિંહ ગોસળિયાને, મુંદાસને, મણિલાલ રાયચંદ બોટાદવાળાને, અંબાલાલભાઈને કે હમણાં સમય નથી, તૈયાર થાવ. કદાચ હવે આનંદ આવી વાત છે, દીક્ષા લે. કૃપાળુદેવ તો પાટ ઉપર બેસીને ઉપદેશ થયા નથી હજી, જૈન ધર્મનો સંપ્રદાયનો એક પણ નિયમ તોડ્યો નથી, તો કોના હાથ નીચે દીક્ષા લે? એક મને ગુરુ બતાડો, મારે દીક્ષા લેવી. કૃપાળુદેવ ક્યાં મોકલે એને? ક્યાં સંપ્રદાયમાં મોકલે? શ્વેતાંબર વાળો એમ કે મારામાં, દિગંબર વાળો કે મારામાં, સ્થાનકવાસી એમ કે મોહપતિ આપો હું આપીશ મારા તરફથી.
કયા સંપ્રદાયમાં મોકલે એને? બધી કુળ માર્ગ છે. મહાવીર સ્વામી વખતે આ માર્ગ હતા જ નહીં કાંઈ. કુળ માર્ગ, મૂળ માર્ગ કે મારી આગળ છે, એટલે મૂળ માર્ગ સાંભળો જીનનો રે. એટલે મારી આ બધું કરો, પછી તમને એમ લાગે તો સંસાર તો ઘરે રહીને છોડ ને સંસાર. ના મારે સાધુ થવું છે તો ચપ્પલ નહીં પહેર ને, શા માટે આઠ જોડી રાખ્યા છે? તમે ઉઘાડ પગે ચાલવું છે ને તો ગૃહસ્થ ન ચાલી શકે ઉઘાડ પગે. કઈ દીક્ષા લે પછી જ ઉઘાડ પગે ચાલવાનું. શણગાર નહીં સરકાર ને તું. સાધુને દીક્ષા લીધા પછી અરીસામાં મોઢું ન જોવાય. તારે શબાશબમાં તું કામ ધંધો કરો છો, એકવાર ઓળી લે, પછી શા માટે રંગો છો? વાળ, નખ, હોઠ, આંખ રંગ શા માટે કરો તું? વાળને રંગ કરે ને, સોનેરી, રૂપેરી, કાળા, મહેંદી કલર શા માટે કરવા જોઈએ? સસલાની આંખ ફોડીને. પરસેવો ગંધાય જ ને, ખાંડ મૂત્ર મળની છે ને આ શરીર, પરફ્યુમ નાખે જ ને આમ. કેમ? એ તો સસલાની આંખ ફોડીને બન્યું છે અને ધમકી થઈ જશે તને. વાહ, એટલું સહેલું છે ધમકી, જેના માટે યોગીઓ હાડકાને પાસળા થઈ ગયા છે ખાધા વગર, તડકામાં તપીને. આ પપડ પપડ ગોખેલું બોલ છે એટલે સમકિત થઈ જશે. કદાચ શાસ્ત્ર મોઢે હોય ને, પીએચડી થાય ને, લખેલું છે કર્મગ્રંથમાં કે જ્ઞાન આવરણીના ક્ષયોપશમથી જ્ઞાનનો ઉઘાડ થઈ ગયો, ઉત્કૃષ્ટ અભ્યાસ, જો પંડિત બને. અને મોહનીય કર્મના ઉદયથી, જ્ઞાન નથી ખાસ, મોહનીય કર્મના ઉઘાડથી વયા જાય, મોહનીય કર્મથી જો સમકિતિ બને. અને પંડિત થવું છે કે સમકિતિ થવું છે, બેમાંથી એક પસંદ કરો. ફરીવાર, જ્ઞાન આવરણીયના કર્મના ઉઘાડથી વયા ગયા કર્મ, જો પંડિત બને. અને દર્શન મોહનીય કર્મ વયા જાય તો જીવ સમકિતિ બને, સમકિત થાય. શું જોઈએ છે આને? અને જ્ઞાન આવરણીય કર્મ અંજાઈ જાય ને પતંગિયાની જેમ. પ્રભુજી કહે છે સત્સંગમાં જાય છે જ્યાં ત્યાં અને ખોપશમથી એટલે ક્ષયોપશમથી જીવ પતંગિયાની જેમ બળી મારે છે. કોઈ સારું ગાતો હોય, કોઈ સારું બોલતો હોય, ગળદી બહુ હોય તો હમણાં વડાપ્રધાન ગરદી ન થાય, બધા શાંતિથી સાંભળે છે, ઘણા બધા ઊંઘે છે, પછી ઊંઘે ઉડી જાય, દોડે ને બધા વયા જ જાય ને બહાર. મોક્ષ માર્ગીના ટોળા હોય, ગોપાલદેવ કહે છે કોક વિરલા સત્પુરુષ વિચરે છે. જૈનેતરમાં આ વાત કરી છે. શૈલે શૈલે અને માણિક્યમ, બધા ડુંગરા તોડીએ તો રત્ન નીકળે, માણેક નીકળે. શૈલે શૈલે અને માણિક્યમ મૌક્તિકમ ન ગજે ગજે, ઐરાવતના માથામાં હોય મૌક્તિક, સાચા મોતી બધે હોય. સાધવ નહીં સર્વત્ર, આત્મજ્ઞાની બધે ન હોય. ચંદનમ નહીં વને વને, બધા જંગલમાં બાવળિયા હોય, ચંદનનું ઝાડ. હમણાં ચડ્યા આપણે ભૂરા બાબાની ગુફાને બધે, એ કોઈ ચંદનનું ઝાડ આવ્યું?
પગમાં ને કફનીમાં ને બધા કાંટા ભરાતા હતા. કાંટા જોઈએ, બાવળિયા જોઈએ ને, બધે અનુભવ છે, તો એ માનવા તૈયાર નથી. કે લપસતા હતા એવું આવેલું, પગથિયા નહોતા એટલે કે ચપ્પલ ચપ્પલ ઘડે કે કાંટા વાગશે, કે ચપ્પલ પહેરે તો કે લપસશું, હવે પડવાનું જ છે. તો બધી હોય ચંદનના ઝાડ, બાવળિયા જ હોય ને. આ તો જૈનેતરમાં કહ્યું છે, કુપલદેવે કહ્યું છે, ઉપદેશ છે. એટલે મારો માર્ગ એટલે અત્યારે જે હું તમને કહું છું એ જ માર્ગ ભગવાન મહાવીરે ફેલાવેલો. હવે એ મહાવીરના માર્ગ, મૂળ માર્ગને હું ગ્રહણ કરીને શ્રેષ્ઠ ધર્મ સ્થાપન કરીશ. હું એ જ વાત લાવ્યો તમારી પાસે, એમ આનો અર્થ છે. અભિમાન નથી કર્યું. અભિમાન કરે એણે તો લખ્યું છે, મારા વતી વીરને નિશંક સમજજો, તેના ખોળામાં માથું નાખીને માફી માગજો ભૂલ થઈ હોય તો. સાડત્રીસમાં પત્રમાં લખે છે. બોલો.
એ કેવી રીતે?
સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ મહાવીરે તેના સમયમાં મારો ધર્મ કેટલાક અંશે ચાલતો કર્યો હતો. હવે તેવા પુરુષોના માર્ગને ગ્રહણ કરી શ્રેષ્ઠ ધર્મ સ્થાપન કરીશ. અહીં કોઈ અભિમાન નથી. ભગવાન મહાવીરે જે માર્ગ ફેલાવેલો તે જ માર્ગ અત્યારે હું તમને કહું છું. આ ભાવાર્થ છે. તેવા પુરુષના માર્ગને ગ્રહણ કરી એટલે વિતરાગનો કહેલો પરમ શાંત રસમય ધર્મ તે ગ્રહણ કરી શ્રેષ્ઠ ધર્મ સ્થાપન કરીશ. કોઈ અભિમાનની વાત નથી. હું જે તમને કહું છું એ તીર્થંકરના હૃદયની વાત કહું છું. હું જે તમને કહું છું એ વચનો આગમ જ છે, જીન આગમ જ છે. રાગ, દ્વેષ અને અજ્ઞાન રહિતપણે પ્રગટ લેખપણું પામ્યા માટે સેવનીય છે. વચનામૃત ત્રણસો સત્તાણું. તીર્થંકરના હૃદયમાં આ વાત હતી. વચનામૃત એકસો સિત્તેર. પહેલું વચનામૃત, પ્રથમ શતક, પહેલી લીટી, તેમાં પહેલી કડી પૂરી થાય છે, પછી કહે છે, નાભિનંદનનાથ વિશ્વવંદન વિજ્ઞાની ભવબંધનના ફંદ કરણ ખંડન સુખદાની ગ્રંથ પંથ આદ્યંત ખંત પ્રેરક ભગવંતા અખંડિત અરિહંત તંતહારક જયવંતા શ્રી મરણ હરણ તારણ તરણ વિશ્વોદ્ધારણ અઘરે તે ઋષભદેવ પરમેશપદ રાયચંદ વંદન કરે. મારા વતી વીરને નિશંક સમજજો. રાય સિદ્ધાર્થ વંશ વિભૂષણ ત્રિશલા રાણી જાયો રે, અજ અજરામર સહજાનંદી ધ્યાન ભુવનમાં ધ્યાયો રે, ગાયો રે ગાયો વીર જુનેશ્વર ગાયો રે.
લખે છે વચનામૃત પાંચ બોધ વચનમાં મહાવીરનો પંથ વિસર્જન કરવો નહીં, બોલ નવમો. અને આ જ વચનામૃત પાંચમાં મથાળે બોધ વચન લખ્યું અને તેમાં એકાણુંમાં બોલમાં કહે છે કે વીરના માર્ગમાં સંશય કરશો નહીં. બાણુંમાં બોલમાં કહ્યું તેમ ન થાય તો કેવલી ગમ્ય એમ ચિંતવજો, એટલે શ્રદ્ધા ફરશે નહીં. કહે છે મહાવીરના ઉપદેશ વચનનું મનન કરો, મહાવીરને ઉપદેશેલી બાર ભાવનાઓ ભાવો. મહાવીર પ્રભુ જે વાટેથી તર્યા અને જેવો તપ કર્યો તેવો નિર્મોહપણે તપ કરવો. મહાવીર પ્રભુ જે વાટેથી તર્યા અને જેવો તપ કર્યો તેવો નિર્મોહપણે તપ કરવો. બોલ એકસો બે. આગળ ખરું સુખ શેમાં છે એ વિષય ચર્ચી ભાવનાબોધમાં વૈરાગ્ય પ્રેરક બોધ આપી લખે છે પ્રભુ ભજો, નીતિ સજો, પરઠો પરોપકાર. ખરે એ ઉપદેશ સ્તુતિપાત્ર છે. એ ઉપદેશ આપવામાં કોઈએ કોઈ પ્રકારની અને કોઈએ કોઈ પ્રકારની વિચક્ષણા દર્શાવી છે. એ સઘળા ઉદ્દેશે તો સમતુલ્ય દ્રશ્ય થાય તેવું છે, પરંતુ સૂક્ષ્મ ઉપદેશક તરીકે શ્રમણ ભગવંત તે સિદ્ધાર્થ રાજાનો પુત્ર પ્રથમ પદવીનો ધણી થઈ પડે છે. નિવૃત્તિને માટે જે જે વિષયો પૂર્વે જણાવ્યા તે તે વિષયોનું ખરું સ્વરૂપ સમજીને સર્વાંશે મંગળમય રૂપે બોધવામાં એ રાજપુત્ર વધી ગયો છે. એ માટે એને અનંત ધન્યવાદો છાજે છે. વચનામૃત એકવીસમાં અડતાલીસ બોલમાં લખે છે કે જ્ઞાતપુત્ર ભગવાનના કથનની જ બલિહારી છે. અને છોતેરમાં બોલમાં લખે છે કે વીરના કહેલા શાસ્ત્રમાં સોનેરી વચનો છૂટક છૂટક અને ગુપ્ત છે. લખે છે મહાવીરે જે જ્ઞાનથી આ જગતને જોયું છે તે જ્ઞાન સર્વ આત્મામાં છે, પણ આવિર્ભાવ કરવું જોઈએ. એકસો ત્રણમો બોલ. અને એકસો ચારમાં બોલમાં કહે છે કે બહુ છકી જાઓ તો પણ મહાવીરની આજ્ઞા તોડશો નહીં. ગમે તેવી શંકા થાય તો પણ મારી વતી વીરને નિશંક ગણજો. પાર્શ્વનાથ સ્વામીનું ધ્યાન યોગીઓએ અવશ્ય સ્મરવું જોઈએ. એ નાગની છત્રછાયા વેળાનો પાર્શ્વનાથ ઓર હતો. પોતાનો નહીં, મૂળ માર્ગ સાંભળો જીનનો રે, એમ કહે છે. હે નાથ, કા ધર્મ ઉન્નતિ કરવારૂપ ઈચ્છા સહજપણે સમાવેશ પામે તેમ થાવો, કાં તો તે ઈચ્છા અવશ્ય કાર્યરૂપ થાવો. જિનેશ્વરના માર્ગથી ઓછું અધિક વિપરીત કંઈ કહેવું નથી. પોકાર કરે છે વચનામૃત સાતસો ચોપનમાં, હે જ્ઞાતપુત્ર ભગવાન, કાળની બલિયારી છે. આ ભારતના હીનપુણ્ય મનુષ્યોને તારું સત્ય, અખંડ અને પૂર્વાપર અવિરોધ શાસન ક્યાંથી પ્રાપ્ત થાય?
થવામાં આવા વિઘ્નો ઉત્પન્ન થયા. તારા બોધેલા શાસ્ત્રો કલ્પિત અર્થથી વિરાધ્યા, કેટલાક સમૂળગા ખંડ્યા. ધ્યાનનું કાર્ય સ્વરૂપનું કારણ એ જે તારી પ્રતિમા, તેથી કટાક્ષ દ્રષ્ટિએ લાખો ગમે લોકો વળ્યા. પોકાર કરે છે, હે શાસન દેવી, સર્વોત્તમ નિર્ગ્રંથ પ્રવચનના બોધભણીવાળી આ આત્મવિરાધક પંથોથી પાછા ખેંચવામાં સહાયતા આપ. તેઓએ તો સાતસો પંચાવનમાં લખ્યું છે કે વિતરાગ શ્રુતના પરમ રહસ્યને પ્રાપ્ત થયેલા અસંગ અને પરમ કરુણાશીલ મહાત્માનો યોગ પ્રાપ્ત થવો અતિશય કઠણ છે. મહદ ભાગ્યોદયના યોગથી જ તે યોગ પ્રાપ્ત થાય છે, એમાં સંશય નથી. વચનામૃત સાડત્રીસમાં કહે છે, તેના ઈષ્ટદેવ પરમાત્મા જીન મહાયોગીન્દ્ર પાર્શ્વનાથ આદિકનું સ્મરણ રાખજો અને જેમ બને તેમ નિર્મોહી થઈ મુક્ત દશાને ઈચ્છજો. આગળ લખે છે, પાર્શ્વનાથ આદિક યોગેશ્વરની દશાની સ્મૃતિ કરજો અને તે જ અભિલાષા રાખ્યા રહેજો. આ આત્મા પણ તે પદનો અભિલાષી અને તે પુરુષના ચરણકમળમાં તલ્લીન થયેલો દીન શિષ્ય છે. તમને તેવી શ્રદ્ધાની જ શિક્ષા દે છે. આગળ બોધે છે, વીર સ્વામીનું બોધેલું દ્રવ્ય, ક્ષેત્ર, કાળ અને ભાવથી સર્વ સ્વરૂપ યથાતથ્ય છે તે ભૂલશો નહીં. તેની શિક્ષાની એટલે વીર સ્વામીની શિક્ષાની કોઈ પણ પ્રકારે વિરાધના થઈ હોય તે માટે પશ્ચાતાપ કરજો. આ કાળની અપેક્ષાએ મન વચન કાયા આત્મભાવે તેના ખોળામાં અર્પણ કરો, એ જ મોક્ષનો માર્ગ છે. અને પાંચસો પાંચમાં બોધ્યું કે વિતરાગનો કહેલો પરમ શાંત રસમય ધર્મ પૂર્ણ સત્ય છે એવો નિશ્ચય રાખવો. પૂર્વભવ યાદ આવે છે, કહે છે કે છેલ્લો શિષ્ય હતો વીર પ્રભુનો, સુખદ સ્મૃતિ છે તેની, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.